પંચમહાલના ગોધરા શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ તરીકે હરિભાઈ કટારિયાની નિયુક્તિ થતા વિધિવત રીતે પદભાર સંભાળ્યો છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના વિંઝોલ ખાતે આવેલી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ તરીકે હરિભાઈ કટારિયાની સરકાર દ્વારા નિમણૂક કરાઈ છે. હરિભાઈ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે આવી પહોંચતા તેમનું સ્ટાફ તેમજ કમિટી મેમ્બર દ્વારા સ્વાગત કરાયું હતું. કુલપતિએ પોતાનો ચાર્જ વિધિવત રીતે સંભાળ્યો હતો અને આપણે પરિવાર તરીકે સાથે રહીને યુનિવર્સિટી માટે કામ કરીશું તેમ એઓએ જણાવ્યું હતું. યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટી વિભાગના ડીન તરીકે તેઓ કાર્યરત હતા. યુનિવર્સિટી બિલ્ડિંગ ખાતે તેઓ આવી પહોંચ્યા, જ્યાં વહીવટી સ્ટાફ, કમિટી મેમ્બર સહિતનાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. કુલ સચિવ ડોક્ટર અનિલ સોલંકીએ સૂતરની આંટી પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. યુનિવર્સિટી કેમ્પસમાં આવેલા શ્રી ગોવિંદ ગુરુજીની પ્રતિમાને તેમણે સૂતરની આંટી પહેરાવી નમન કર્યા હતા. વીસી ઓફિસ ખાતે તેમણે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો અને સાથે પરિવારની જેમ કામ કરીને યુનિવર્સિટીને આગળ લઈ જવાની નેમ વ્યક્ત કરી હતી.